નમસ્કાર, જય હિન્દ, જય ભારત સેવા સાથીઓ. આ ટાઈપના દરિદ્ર નારાયણ પ્રભુજીઓ તમને કોઈ પણ જગ્યાએ બહુ ખરાબ પરિસ્થિતિમાં જોવા મળે તો તમે અમારો સંપર્ક કરજો સોશિયલ મીડિયાના માધ્યમથી, યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર અમારી ચેનલ છે DARIDRA NARAYAN SEVA TRUST. તો દાદા, તમે કેટલા ટાઈમથી નાયા નહોતા?
હવે તે 2 મહિના થઈ ગયા હતા.
હમ
2 મહિના, 2.5 મહિના થઈ ગયા.
હા, અને તમારું નામ શું છે?
માં જગો નામ છે.
હે?
જગો.
અને કયા ગામના છો તમે?
બરોડા.
બરોડા. અને પરિવારમાં કોણ કોણ છે?
કોણ છે મારે?
હે, પરિવારમાં કોઈ નથી? તો એકલા જ અહીં રહો છો અને એટલા એટલા ટાઈમથી આવી ખરાબ પરિસ્થિતિમાં રહો છો, તો તમને નાવાનો કે એવો કઈ વિચાર નહોતો આવતો? તમને કેવું લાગ્યું? અમારી સેવા કેવી લાગી દાદા? સારું લાગ્યું? તો આવા ને આવા આશીર્વાદ તમે અમને આપતા રહેજો, જેથી કરીને વધારેમાં વધારે દરિદ્ર નારાયણો આવા તમારી જેવા પ્રભુ જેવોની અમે સેવા કરી શકીએ, બરાબર? અને હવે કન્ટિન્યુ તમે તમારા હેલ્થની અને નાવાની, ખાવા પીવાની થોડીક ખ્યાલ રાખજો. અને જો તમે અમારી સાથે આવો તો વધારે સારું. અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમારી આશ્રમ પર આવો, તમારી આજીવન સેવા કરશું અમે. Thank you દાદા.